આગળ વિડીયોની અંદર મિત્રો તમને બતાવું, બંને જીરું બતાવું છું, દેશી ખાતર નાખેલું પણ અને દેશી ખાતર નાખવાથી મિત્રો જીરામાં ઘણો બધો ફેર પડે છે.
સાણિયું ખાતા વગરનું અને વિડીયો એમાં.
પૂરો જોઈજો, જેથી કરીને તમને બંને જીરામાં કેટલો તફાવત છે તે જોવા મળે. હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો આજે આપણે જીરામાં નીંદવાનું ચાલુ છે અને આપણું જીરું 35 દિવસની આજુબાજુનું થયું છે. અને આ દનૈયા મિત્રો આપણે જ્યારે પહેલું પિયત આપ્યું ત્યારથી ગણવી છે, એટલે તમને ચોખ કરી દો. આમાં ઘણા આપણે ઉગ્યા પછીના દનૈયા ગણતા હોય, તો આપણે જ્યારે પહેલું પિયત આપ્યું ત્યારથી દનૈયા ગણવી છે. તો 35 દિવસનું આપણું જીરું થયું છે અને જીરામાં 3 પિયત આપ્યા છે. આજે મિત્રો આપણે તમને જીરામાં દેશી ખાતર નાખેલું અને દેશી ખાતર નાખ્યા વગરનું આપણે જીરું તમને બતાવવાનું છે, કેટલો ડિફરન્સ પડે છે બંનેમાં. આપણે જે આ ખેતર છે એમાં અડધામાં દેશી ખાતર નાખેલું છે, અડધામાં દેશી ખાતર નથી નાખ્યું. અને ડીએપી તો મિત્રો આપણે બંનેમાં તોય નાખેલું જ છે, પણ છતાં પણ બંને જીરામાં ઘણો બધો ફેર પડે છે. તો આગળ વિડીયોની અંદર મિત્રો તમને બતાવું, બંને જીરું બતાવું છું, દેશી ખાતર નાખેલું પણ અને દેશી ખાતર નાખ્યા વગરનું પણ. તો સાણીયુ ખાતર નાખવાથી મિત્રો જીરામાં ઘણો બધો ફેર પડે છે. એમાં જો દેશી ખાતર નાખેલું હોય તો ડીએપી આપણે ઓછું નાખો તો પણ જીરું આપણું સારું એવું થાય છે, પણ આપણે સગવડ હોતી નથી એટલે દેશી ખાતર આપણે પૂરું નાખી નથી શકતા. તો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોઈજો, જેથી કરીને તમને બંને જીરામાં કેટલો તફાવત છે તે જોવા મળે. તો ચાલો આગળ આપણે પહેલાં તમને આપણે સાણીયુ ખાતર નાખ્યા વગરનો વિડીયો બતાવવું અને પછી તમને સાણીયુ ખાતર નાખેલાનો વિડીયો બતાવું. બંને વિડીયો પૂરા જોઈજો મિત્રો. તો ચાલો આગળ તમને જીરું બતાવું. તો જુઓ મિત્રો, આવું જીરું હવે આપણે કમ્પ્લેટ ચારામાં બધે દેખાવા માંડી ગયું છે. નહીંતર પહેલાં આપણું જીરું જ્યારે 2 પિયતનું હતું ત્યારે આપણે આમ નીચે બેસીને દેખાતું હતું, આવી રીતના ચાલતા હોય એટલે આપણું જીરું ભરતાતું નહોતું. એટલે અરે 3 પિયત મિત્રો આપ્યા છે અને આપણે વિડીયોમાં કયા કયા ખાતર નાખ્યા બધી માહિતી મિત્રો વિડીયોની અંદર આપી જ હતી. તો મિત્રો આ જીરું આપણું આવું છે અને આગળ જે કંઈ આપણે બીજું દેશી ખાતર ભરેલું છે એમાં પણ જીરું આથી પણ સારું એવું આપણું જીરું છે, તો એ પણ તમને બતાવું. અને મિત્રો આમાં આપણે 2 દવાના રાઉન્ડ આપ્યા છે. જે પહેલી વાર આપણે આમાં જાંબોડિયાની અસર હતી તો એ દવા છાંટી હતી અને એના પછી આપણે 19-19 વોટર સોલ્યુબલ ખાતર અને એના એક આપણે બ્લેક અમૃત એનો રાઉન્ડ આપ્યો હતો. તો જુઓ જીરું આપણું સરસ એવું થઈ ગયું છે. અને આ જે દવા બીજી દાન છાંટી અને હજી 4-5 દિવસ જ થયા છે, પણ આપણા જીરાનો કલર બલર બધું સરસ થઈ ગયું હવે.
અને જાંબુડિયું પણ વહી ગયું છે. તો આપણે ખાતરવાળામાં મિત્રો જીરું તમને આગળ બતાવું કેવું છે. તો જુઓ મિત્રો, આ છે આપણું દેશી ખાતરનું જીરું, જેમાં આપણે દેશી ખાતર ભરેલું હતું. તો મિત્રો દેશી ખાતર ભરવી આમાં આપણે આટલો ફેર પડે છે. જે નથી દેશી ખાતર ભરેલું એ જીરું કેવું છે અને દેશી ખાતર ભરેલું છે એ જીરું તમે જોઈ લ્યો. નકર બધું જીરું મિત્રો એક જ સાથે આપણે પિયત આપ્યું છે અને આમાં આપણે ડીએપીમાં 20-20-0-13 આપ્યું છે, બધામાં એ જ ખાતર આપ્યું છે. છતાં પણ મિત્રો દેશી ખાતરનો કેટલું આ ઓલો અંતર પડે છે. જો આનો ગ્રોથ પણ કેવો જીરાનો છે, સરસ. અને હાલ મિત્રો આપણે નીંદવાનું ચાલુ છે. આ બાજુ આપણે નીંદી નાખ્યું છે. જુઓ મિત્રો, તો દેશી ખાતર ભર્યું હોય તો મિત્રો આપણે કોઈ જાતની ડીએપીની દવાની કાંઈ જ જરૂર પડતી નથી, પણ આપણે સગવડ ન હોય એટલે દેશી ખાતર પૂરું ભરી નથી શકતા. નકર આ જીરું મિત્રો કેવું સરસ છે અને ઓલું જીરું હજી થોડુંક નાનું છે, પણ એ પણ સારું થઈ જાય છે. અને આમ મિત્રો આ જમીન આપણે સાવ મોળી જમીન હતી, પહેલાં આ બાજુ કાંઈ ઉગતું પણ નહોતું, એટલે આમાં આપણે આ બાજુની તલાવડાની માટી ભરી અને દેશી ખાતર ભર્યું એટલે બધું ઉગવા માંડી ગયું છે, તમે જોઈ શકો છો. અને નીંદવાનું પણ મિત્રો આપણે ચાલુ છે. જો આવું ખડ છે, અમુક અમુક લાણો ને એવું છે, એટલું બધું ખડ નથી. તો જુઓ મિત્રો આવું જીરું થઈ ગયું છે. તો ભલે ચાલો મિત્રો, આગળ આપણે કેવું જીરું થાય છે તે બતાવશું. તો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.